યુનાએ કહ્યું, હું તો હિબ્રુ છું. જી, મારે તો બીજાના માટે આશીષનું કારણ બનવાનું હતું. તો પછી શું થયું? અમને શા માટે આટલું દુઃખ પમાડી રહ્યા છો? કહેવા લાગ્યા. શું કહે છે, આવો જોઈએ 9મી કલમ. તેણે તેમને કહ્યું, હું તો હિબ્રુ છું અને આકાશના પરમેશ્વર યહોવા કે જેમણે ભૂમિ તથા પાણી બંનેને બનાવ્યા છે તેમનો ભય હું રાખું છું. ત્યારે તેઓ ખૂબ જ ભયભીત થયા અને તેને કહેવા લાગ્યા, આ તે શું કર્યું છે? તેઓ જાણી ચૂક્યા હતા. શું ખબર પડી હતી? તે તો યહોવાની સમ્મુખથી નાસી રહ્યો છે, કેમ કે તેણે પોતે જ એ બાબતો જણાવી હતી. તેઓ ખૂબ જ ડરી ગયા. તેમણે શું કહ્યું કે તું પરમેશ્વરથી દૂર જાય છે? જે પરમેશ્વરે આખી સૃષ્ટિને બનાવી છે તે પરમેશ્વરની સમ્મુખથી તમે શા માટે ભાગી રહ્યા છો? તેઓ ભયભીત થઈ ગયા. વાલાઓ, સમજો, એક વ્યક્તિ પરમેશ્વરથી દૂર જાય છે એ સાંભળીને તેઓ ભયભીત થયા. કારણ જાણો છો? એનાથી મોટી શ્રાપની બાબતો કઈ હોઈ શકે? આજે આ વાતો સાંભળનારા ભાઈઓ, વાલાઓ, તમે પાપને આધીન થતા, શૈતાનની આગળ નમી જતા, સંસારની અભિલાષાઓમાં પડી જતા, શું તમે પરમેશ્વરથી દૂર જઈ રહ્યા છો? તો પછી સાંભળો, આ તો ભયંકર પરમેશ્વરની આગળ ભયંકર જોખમ લાવનારું છે. પરમેશ્વરની ઈચ્છા પૂરી ના કરીને તેમની ઈચ્છાની વિરુદ્ધ જો તમે નાસી રહ્યા છો, તમારું પરિવાર કે જે તમારા પર નિર્ભર છે તે બરબાદ થઈ જશે. તમારા બાળકો જે તમારા પર આધારિત છે તેમનું ભવિષ્ય બરબાદ થઈ જશે. સંકટ આવી પડશે. છે કોઈ આપણી મધ્યમાં? નામમાં આત્મિકતા છે પરંતુ જીવનમાં આત્મિકતા નથી. તે શું કહી રહ્યા છે? હું તો સ્વર્ગ અને પૃથ્વીને બનાવનાર એવા પરમેશ્વરનો સેવક છું, પરંતુ તે પરમેશ્વરથી હું દૂર જઈ રહ્યો છું. છે કોઈ આજે આપણી મધ્યે પરમેશ્વરથી દૂર નાસી જતા હોય, પરમેશ્વરની ઉપસ્થિતિથી દૂર જતા હોય, રોજબરોજ પાપની વધુ નજદીક જતા હોય, રોજબરોજ ખરાબ અભિલાષાઓ તથા પાપમય કાર્યોના ખરાબ કાર્યોની નિકટ પહોંચનારા કોઈ છે? તો સાવધાન, તમારા લીધે તમારું પરિવાર જોખમમાં આવી પડશે. તમારા લીધે તમારા બાળકોનું ભવિષ્ય નાશમાં જઈ શકે છે. એ તો તમારા માટે બિલકુલ ભલું નથી. પ્રભુમાં વિનંતી કરું છું. હવે દુકાળ પડી ગયો.
તે લોકો કારણ જાણતા તો સારું થાત. નિયમશાસ્ત્ર વાંચ્યું હોત તો સારું થાત. નિયમશાસ્ત્રમાં ઉત્પત્તિનું પુસ્તક છે, નિર્ગમનનું પુસ્તક છે, લેવીની વ્યવસ્થા છે, ગણનાનું પુસ્તક છે, પુનર્નિયમનું પુસ્તક પણ છે. આ પરમેશ્વરના વચનને દરેક યહૂદીએ ચોક્કસ વાંચવું જોઈએ. અલીમલેખના જીવનની અંદર ભક્તિ નહોતી. પરમેશ્વરના વચનને વાંચવાને માટે સમય નહોતો. વચનની સચ્ચાઈઓને અને તેની આત્મિકતાને ગ્રહણ કરવાનો સમય, મન ક્યાં હતું? દુકાળ કેમ પડશે? બાઇબલમાં છે. તમે મારી આજ્ઞાઓને તોડીને પોતાની મનમરજીથી જીવન જીવતા, જો તમે મને વિસરી જશો તો હું આકાશને પિત્તળનું અને ધરતીને લોખંડની બનાવી દઈશ. હું ભૂમિની ઉપજ થવા નહીં દઉં. હું તમને એવું કરીશ કે તમે કોઈ બાબતમાં ઉન્નતિ ના કરી શકો. દુકાળ આવી પડશે. પરમેશ્વરે સીધું અને સ્પષ્ટ વચન દ્વારા કહેવાથી જ્યારે દુકાળ પડ્યો ત્યારે આ અલીમલેખને અને નાઓમીએ શું જાણવાનું હતું કે આ દુકાળનું કારણ છે આપણી અનાજ્ઞાકારિતા. આ દુકાળનું કારણ છે પરમેશ્વરથી દૂર જવું. આપણે તેની ક્ષમા માંગીએ. પ્રભુ, અમારી અનાજ્ઞાકારિતા, અમારી ભૂલોને લીધે, અમારા પાપને લીધે અમે તમારાથી દૂર થઈ ગયા, અમે બેદરકાર થઈ ગયા, અમે તમને ભૂલી ગયા. એ કારણને લીધે આજે અમે પોતાના જ હાથે સંકટ મેળવી ચૂક્યા છે. અમને ક્ષમા કરજો પિતા. આ રીતે પ્રાર્થના કરવાની જગ્યાએ વાલાઓ, જ્યારે દુકાળ પડ્યો ત્યારે તેમણે ઘણા બધા ખોટા નિર્ણયો લીધા. પહેલું, દુકાળમાં અનાજ્ઞાકારિતા. દુકાળમાં અલીમલેખે લીધેલો નિર્ણય જણાવીશ. વાલાઓ, દુકાળ ક્યારે પડ્યો તેનો જે સમય, દુકાળ શા માટે પડ્યો તેનું કારણ, જ્યાં આગળ દુકાળ પડ્યો તે સ્થળ, દુકાળથી જે પરિવારને પીડા થઈ તે પરિવાર, તે સર્વ વિશે મેં જણાવ્યું છે. અને આજે તે દુકાળમાં આ અલીમલેખે એક નિર્ણય લીધો. તે હતો કે આપણે સ્થાન બદલી નાખીએ, આ પ્રાંતને છોડીને આપણે મોઆબ દેશમાં જતા રહીએ. મોઆબ દેશ તો વાલાઓ શ્રાપિત દેશ છે, જેની પરમેશ્વરે ઘૃણા કરી. ઇઝરાયેલી લોક સાથે તેમને કોઈ નાતો નહોતો. તે તો એવો દેશ હતો. પરમેશ્વરે વચન આપેલા દેશમાં જ્યાં આગળ આ પરિવાર રહેતું હતું તે જગ્યાએ દુકાળ પડ્યો, પરંતુ મોઆબ દેશ કે જે એક શ્રાપિત દેશ છે ત્યાં આગળ દુકાળ ના પડ્યો. પરમેશ્વરના સંતાન તરીકે ઓળખાતા યહૂદી લોકો ઉપર દુકાળ પડ્યો, પરંતુ પાપમાં જીવતા મોઆબીઓ ઉપર દુકાળ ના પડ્યો. કારણ શું છે? કૃપા કરી ધ્યાન આપજો. પરમેશ્વરના સંતાન તરીકે ઓળખાતા ઇઝરાયેલી લોકો જો ભૂલ કરી બેસે અથવા પરમેશ્વરની વિરુદ્ધમાં જીવે, પરમેશ્વર તેમને પ્રેમ કરે છે એટલા માટે ચોક્કસપણે દંડ આપશે.
મોઆબી શ્રાપિત લોકો છે. પરમેશ્વરના ભયભક્તિથી દૂર રહેતા લોકો છે. પરમેશ્વરને મહત્વ ના આપતા હોય એવા લોકો છે. એટલા માટે આજે તેઓ સુખ પામી રહ્યા છે એવું જોવા મળતું હોય તો પણ, પરંતુ તેમના માટે એક ભયંકર ના મટી જાય તેવી યાતના રાહ જોઈ રહી છે. અત્યારે તેઓ તાત્કાલિક સ્વરૂપે આનંદ કરતા હોય એમ લાગે, પરંતુ હંમેશાને માટે નર્કમાં બળવાના છે. પરંતુ યહૂદી એવા નથી. જ્યારે તેઓ પરમેશ્વરની વિરુદ્ધમાં ભૂલ કરે છે ત્યારે પરમેશ્વર ચોક્કસ દંડ આપે છે. વાલાઓ, પ્રેમ કરનાર પિતા પોતાના બાળકોને શું કરે છે? ચોક્કસ દંડ આપે છે. એમ યહૂદી પણ જો ભૂલ કરે તો પરમેશ્વર શું કરશે? દંડ આપે છે. વાલા ભાઈઓ તથા બહેનો, જ્યારે આપણે પ્રભુ ઈસુને પોતાનો ઉદ્ધારકર્તા સ્વીકારીએ છીએ ત્યારે આપણે પરમેશ્વરના સંતાન તરીકે ઓળખાઈએ છીએ. આપણે પરમેશ્વરના સંતાન બની શકીએ છીએ. આપણે પરમેશ્વરના સંતાન, પરમેશ્વરના પરિવારના સદસ્ય છે. એટલા માટે જો આપણે આપણા જીવનની અંદર ભૂલ કરી બેસીએ તો પરમેશ્વર આપણા જીવનની અંદર કોઈ અવગણના નહીં કરે. વાલાઓ, જે રીતે એક પિતા પોતાના બાળકો પર પ્રેમ કરે છે, બાળકો ભૂલ કરે તો તે શું કરે? દંડ આપશે જ. વાલાઓ, એમ જ જો આજે તમે દંડમાંથી પસાર થાવ છો તો જો આજે તમે કરેલા પાપને લીધે પરમેશ્વર તમને દંડ આપી રહ્યા છે એમ લાગે છે, તે શિક્ષા બીમારી સ્વરૂપે હોઈ શકે છે, તે શિક્ષા આર્થિક તંગી તરીકે હોઈ શકે, તે શિક્ષા બેરોજગારીની હોઈ શકે, તે શિક્ષા વિવિધ સ્વરૂપે આવીને તમને પરેશાન કરી શકે છે. પરંતુ એક ખુશીની વાત હું પ્રગટ કરવા માંગુ છું. તમે પરમેશ્વરના સંતાન છો. ચોક્કસ પરમેશ્વર તમારી અનાજ્ઞાકારિતાને લીધે દંડ આપશે. આ રીતે શિક્ષા કરવી એ પણ ભલું જ છે. પરમેશ્વર તમને છોડી દે તે કરતાં સારું છે પરમેશ્વર દ્વારા તમને શિક્ષા થાય. પરમેશ્વર જો તમને દંડ કરે છે તો તમારે માટે સંકેત છે, અને તે શું છે જાણો છો? હું તમને પ્રેમ કરી રહ્યો છું. હું તમને પ્રેમ કરું છું એટલા માટે હું તમને શિક્ષા કરું છું. પરંતુ હું જો તમને છોડી દઉં તો તમે નાશ પામશો. તમને સુધારનાર કોઈ નહીં મળે. વાલાઓ, એક ઘેટા પાળક હતા. ઘેટાને ખૂબ પ્રેમ કરતા. તેમના સર્વ ઘેટાઓમાં એક ઘેટું હતું જેમને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમના ગામના સર્વ લોકો જાણતા હતા કે તેના સર્વ ઘેટાઓમાંથી આ નાના ઘેટાને જ તે ખૂબ જ પ્રેમ કરે છે. ગામના સર્વ લોકો જાણતા હતા. તેને ખેતરમાં લઈ જતા સમયે તેને ખભા પર ઉંચકીને લઈ જતા અને પાછા ફરતા સમયે બધા ઘેટા ચાલતા હતા, આ ઘેટાને તે ખભા પર ઉંચકીને ચાલતા હતા. કેમ એવું કહીએ તો એ ઘેટાને તેઓ એટલું અધિક પ્રેમ કરતા. વાલાઓ, સાંભળો, એક દિવસે શું થયું જાણો છો? તે ઘેટાનો પગ તૂટી ગયો. તે પગમાંથી લોહી વહેવા લાગ્યું.
તે ઘેટા પાળક તો ઝાડની નીચે બેઠા હતા. આ ઘેટાનું બચ્ચું તેની આગળ જ તૂટેલા પગથી બેઠું હતું. તેના પગમાંથી લોહી વહેતું હતું. બીજી તરફથી જતા લોકો આ વ્યક્તિ હંમેશા આ ઘેટાને કેટલો પ્રેમ કરતા, હંમેશા તેને લાડ લડાવતા. બીજી બાજુથી જતા લોકો આ ઘેટા પાળકને જોતા એ ઘેટુને શોધતા હતા. તે ઘેટું એ ઝાડની પાછળ જાણે બીજી જગ્યાએ બેઠું. ઘેટા પાળક અહીંયા બેઠા છે તો ઘેટું પણ બેઠું હોવું જોઈએ. પરંતુ તે દિવસે તેમણે એક વિચિત્ર દ્રશ્ય જોયું. તે શું હતું? તે ઘેટાનો પગ તૂટી ગયો હતો. તેના ઘેટાનો પગ તૂટી જવાથી ઘેટા પાળકને ચોક્કસપણે ખૂબ દુઃખ થવું જોઈએ, પરંતુ તે તો શાંત બેઠા હતા. તેના તૂટી ગયેલા પગ પર ધ્યાન આપતા નહોતા. ત્યાંથી પસાર થતા લોકો આશ્ચર્ય પામીને જોતા હતા. તમે આ ઘેટાને આટલો અધિક પ્રેમ કરો છો, તેને શું થયું છે? તેના પગમાંથી ખૂબ જ લોહી વહે છે, શું થયું છે? તમે ઘેટાને ખૂબ પ્રેમ કરો છો, તેનો પગ તો તૂટી ગયો છે, રક્ત વહી રહ્યું છે, તમે ધ્યાન નથી આપી રહ્યા, ખરેખર શું થયું છે? આ રીતે જ્યારે પૂછ્યું ત્યારે ઘેટા પાળકે કહ્યું, બસ કશું નહીં. કશું નથી થયું તો પગ કેવી રીતે તૂટ્યો? ખરેખર શું થયું હતું? તે ઘેટા પાળકે કહ્યું, પગ તૂટ્યો નથી. પગ તૂટ્યો નથી એમ કેમ કહો છો? એ તો સાફ દેખાય છે, એનો પગ તૂટ્યો છે. હું તમને કહી રહ્યો છું ને, પગ તૂટ્યો નથી. તો શું થયું? મેં જ તોડી નાખ્યો. આ શું કહો છો? મેં જ તોડ્યો છે. અરે, તમે કેવી રીતે તોડ્યો? તે ઘેટાને તો તમે બહુ પ્રેમ કરતા. એ જ વાત તે ઘેટાને પણ સમજાઈ હતી. શું સમજાયું હતું? કે હું તેને ખૂબ પ્રેમ કરું છું. તે ઘેટાએ વિચાર્યું, હું તેને પ્રેમ કરું છું એટલા માટે ગમે તેટલું કુદાકૂદ કરું તે સહન કરી લેશે. કોઈ પણ જગ્યાએ ફરું તો સહન કરી લેશે. બાકીના બધા ઘેટા સારી રીતે એક સ્થાન ઉપર ચરવાથી શું કરે છે જાણો છો? હું તેને ખૂબ પ્રેમ કરું છું એટલા માટે બધા ઘેટા એક સાથે રહેવાથી તે ખૂણામાં જતું રહેતું. કોઈ બીજી જગ્યાએ જઈને ચરવા લાગે. બધા ઘેટા સરસ રીતે મારી પાછળ આવે. આ બસ મને જોયા કરે છે. હું બોલાવતો પણ આવતું નથી. આવો કહેવા છતાં નથી આવતું. હવે તેના કારણે બાકીના ઘેટા પણ ધીરેથી તેની પાછળ જવા લાગ્યા. બધા ઘેટા એક સ્થાનમાં એક સાથે ચરનારા ઘેટા હતા. હવે બધા અલગ અલગ સ્થાનમાં જવાનું શરૂ કરે છે, કારણ મેં તેના પર અધિક પ્રેમ કર્યો તેના લીધે. હવે આ ઘેટું શું કરે છે? મારી અવગણના કરે છે, મારો જ વિરોધ કરે છે. એટલા માટે મેં તેને દંડ આપ્યો, તેનો પગ તોડી નાખ્યો. હવે બધા જ ઘેટા સરસ રીતે જઈને સારી જગ્યાએ ચરવાનું ચરે છે, પરંતુ આ ઘેટું અહીં આગળ બેઠું છે, મારી પાસે આવી ગયું છે. અહીંથી બિલકુલ હલતું નથી, બસ મારી સામે જોયા કરે છે.
કેમ જાણો છો? તેનો પગ તોડી નાખ્યો એટલા માટે. આવનારા સમયમાં તે 99 ઘેટા ભટકી શકે છે, પરંતુ આ ઘેટો તે બિલકુલ ભટકશે નહીં, કેમ કે મેં તેને ખૂબ પ્રેમ કર્યો. તે ભટકવું ના જોઈએ એટલા માટે મેં તેને દંડ આપ્યો છે. વાલાઓ, આજે કોઈ દંડમાંથી પસાર થાય છે? આજે કોઈ પરમેશ્વરના દંડમાંથી પસાર થતા હોય? બીમારી રૂપી દંડ, વિપત્તિ રૂપી દંડ, આર્થિક તંગી તરીકેની શિક્ષા, અપમાન તરીકેની શિક્ષા, દુઃખ અને તકલીફ એવી શિક્ષામાંથી પસાર થાવ છો? તો પછી હું પરમેશ્વરમાં તમને એક સચ્ચાઈ પ્રગટ કરું છું. પરમેશ્વર તમને ખૂબ જ પ્રેમ કરે છે એટલા માટે તમને ગુમાવવા પરમેશ્વર ચાહતા નથી, એટલા માટે તમને દંડ દ્વારા પરમેશ્વર પોતાની તરફ લાવી રહ્યા હોય. તે સત્ય છે. પરમેશ્વર ઇઝરાયેલી લોકોને શા માટે દંડ આપતા હતા કહીએ તો, અસ્થાયી રૂપે હું તમને દંડ આપીશ તો સ્થાયી રીતે તમે આનંદ કરી શકશો. પરમેશ્વર શા માટે મોઆબીઓને દંડ નથી આપતા કહીએ તો, તેઓ તેમના સંતાન નથી એટલા માટે. અસ્થાયી રૂપે તેઓ આનંદ મનાવે છે, પરંતુ સ્થાયી રૂપે એક દિવસે તેઓ નર્કમાં બળશે. એટલે પૂછું છું, અસ્થાયી રૂપે પરમેશ્વરના દંડમાં જીવવું તે સારું છે કે નહીં, કે સ્થાયી રૂપે નર્કમાં બળતા રહેવું તે સારું છે? અસ્થાયી રૂપે આનંદ મનાવવા કરતા સ્થાયી રૂપે દંડ સહેવો પણ સારો છે. થોડા સમયનો દંડ ભોગવવો, પરંતુ હંમેશા આનંદ કરવો સારો છે. આજે પરમેશ્વર તમને કદાચ અસ્થાયી રીતે દંડ આપતા હશે. કારણ જાણો છો? થોડા સમય માટે શા માટે તમને ક્લેશમાંથી પસાર થવા દે છે? થોડા સમય માટે દુઃખ અને સંકટને તમારા જીવનની અંદર અનુમતિ આપે છે. તમને અનંત જીવન માટે પોતાના રાજ્યની અંદર રાખવા છે, આશા રાખે છે એટલા માટે. હું તમને આ વિષય શા માટે વહેંચું છું જાણો છો? પરમેશ્વરના સંતાન તરીકે ઓળખાતા આ યહૂદીઓના જીવનની અંદર દુકાળ શા માટે પડ્યો? પરમેશ્વરની વિરુદ્ધમાં જીવનારા મોઆબીઓના જીવનની અંદર તો દુકાળ પડ્યો નહોતો. તેઓ તો ખૂબ જ આનંદ મનાઈ રહ્યા છે, પરંતુ આ લોકો દુકાળમાંથી પસાર થઈ રહ્યા છે. કારણ શું છે હું જણાવું. પરમેશ્વરે શા માટે તેમના જીવનમાં દુકાળને અનુમતિ આપી? કેમ કે તેમને પ્રેમ કરે છે, તેમને પસંદ કર્યા એટલા માટે, તેઓ તેમના સંતાન છે એટલા માટે. ભૂલ કરે છે ત્યારે દંડ આપે છે. આપણે પરમેશ્વરના સંતાન છે એટલા માટે આપણે પણ ભૂલ કરીએ તો પરમેશ્વર આપણને દંડ આપશે, કેમ કે સ્થિર રૂપે આપણે નર્કમાં બળતા રહીએ પરમેશ્વરને પસંદ નથી. એટલા માટે ગીતકર્તા કહે છે કે મારા જીવનમાં જે દુઃખ આવ્યું એ તો મારા માટે ભલું જ થયું છે. વાલાઓ, જો આજે તમે દુઃખમાંથી, સંકટમાંથી, વિપત્તિમાંથી પસાર થાવ છો, એ તમારા જીવન માટે ભલાઈ માટે જ છે, એ ભૂલશો નહીં. તે દુઃખ, કષ્ટ, તકલીફો, પરેશાની અને મુસીબતો જે છે તેનું કારણ શું છે જાણીને, પોતાની ભૂલ શું છે જાણીને પરમેશ્વરની આગળ પસ્તાવો કરવો સારું છે. પરંતુ એમ ના થાય તો તમારા જીવનમાં જે કષ્ટ છે, જે દુકાળ છે, જે કંઈ સંકટ છે, તેના લીધે તમે ખોટો નિર્ણય લેવા માટે મજબૂર થશો. અલીમલેક પણ જ્યારે દુકાળમાંથી પસાર થતા હતા, તેણે પોતાની જે ભૂલો છે તે જાણવાની જગ્યાએ ભૂલ કરી બેઠા. તે નિર્ણય તેને તેના પરિવારને પરેશાનીમાં મૂક્યા. કારણ શું છે? દુકાળમાં અનાજ્ઞાકારિતા. મોઆબી પાપમય લોકો છે. તેમની પાસે જવું અથવા તેમની સહાયતાને માંગવી પરમેશ્વર બિલકુલ પસંદ નથી કરતા. તેના વિષયમાં પુનર્નિયમના પુસ્તકમાં પરમેશ્વરના વચનમાં જોવા મળે છે. તમને એમની સાથે મળીને નિવાસ કરવાની અનુમતિ નથી. પરંતુ અલીમલેખ જ્યારે દુકાળ પડ્યો, પરમેશ્વરની અનુમતિને અવગણના કરી બેઠા. ફરીથી જણાવું છું, આપણા જીવનમાં પણ દુકાળ, દુઃખ, સંકટ આવી શકે. તેનાથી થતા નુકસાનથી પણ વધારે તમે એવા સંજોગોમાં જે ખોટો નિર્ણય લો છો તેનાથી કાં તો તમે ફસાઈ જાઓ છો અથવા કોઈ વહેણમાં વહી જાઓ છો. અલીમલેખે જ્યારે દુકાળ પડ્યો, તેણે લીધેલા એ ખોટા નિર્ણયને લીધે જીવન પામવાની જગ્યાએ મૃત્યુ પામી ચૂક્યો. સૌથી પહેલા દુકાળની અંદર અનાજ્ઞાકારિતા અને બીજું દુકાળમાં અવિશ્વાસ. શા માટે અવિશ્વાસ કહું છું વાલાઓ, જાણો છું? સાંભળો, તેના નામમાં પરમેશ્વર છે ને? તેનો જન્મ તો યહૂદીઓ મધ્યે થયો. એ તો બેથલેહેમમાં નિવાસ કરતો હતો. બેથેલ શું છે આપણે જાણીએ છીએ. તો પરમેશ્વર દ્વારા તૈયાર કરવામાં આવેલું પવિત્ર સ્થાન છે. બેથલેહેમની જગ્યાએ જ યાકૂબની પત્નીને દફન કરવામાં આવી હતી. બેથલેહેમમાં જ યાકૂબની પ્રિય પત્ની રાહેલ બે બાળકોને જન્મ આપ્યો. બેથલેહેમમાં જ દાઉદનો જન્મ થયો હતો વાલાઓ. બેથલેહેમમાં જ જગતના ઉદ્ધારકર્તા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હતો વાલાઓ. બેથલેહેમ એક અદ્ભુત અને એક પવિત્ર સ્થાન છે વાલા, વિશેષ સ્થાન છે. પરંતુ એ જ બેથલેહેમમાં રહેનાર અલીમલેકને તેની પવિત્રતા શું છે ખબર નથી. તે સ્થાનનું ગૌરવ શું છે તે ખબર નથી. તેને મળેલ અધિકાર શું છે તે ખબર નથી. ક્લેશ આવ્યો છે એટલા માટે અનાજ્ઞાકારી બનીને તે મોઆબ દેશમાં ચાલ્યો ગયો. ક્લેશ આવવાથી સીધા પરમેશ્વરની પાસે જઈને, પ્રભુ, આ તકલીફનું કારણ મારું મરજી પ્રમાણેનું જીવન છે, પ્રભુ મને ક્ષમા કરજો. આ રીતે પ્રાર્થના કરવાની જગ્યાએ, પરમેશ્વર પર વિશ્વાસ કરવાની જગ્યાએ ક્લેશ આવી ગયો, સંકટ આવ્યો વિચારીને અવિશ્વાસની સાથે પરમેશ્વરની પાસેથી દૂર ચાલ્યો ગયો. માટે વાલાઓ, ધ્યાનથી સાંભળો. જ્યારે દુકાળ પડ્યો, એ દુકાળમાં તેણે નિર્ણય લીધો, તેને લીધે અનાજ્ઞાકારિતા હતી, અવિશ્વાસ હતો અને બીજું અપરાધી સ્વભાવ હતો, એટલે કે તેના નિર્ણયમાં મોટી ભૂલ હતી. ઘરના મુખ્ય તરીકે અલીમલેક જો સારો નિર્ણય લીધો હોત તો આશીર્વાદિત થાત, પણ ખોટો નિર્ણય લેવાથી પરિવારનો નાશ થયો. એણે લીધેલો નિર્ણય પરમેશ્વરની વિરુદ્ધમાં હતો. વાલા, કોઈ પણ કામ પરમેશ્વરની વિરુદ્ધમાં કરશો તો એ અપરાધ છે. મોઆબ દેશની અંદર જવું પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં હતું. અવિશ્વાસમાં જીવવું પરમેશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં છે. ક્લેશ આવે ત્યારે, સંકટ આવે ત્યારે પરમેશ્વર પાસે ન જતા દૂર જઈને વસવું એ પણ અપરાધ જ છે. ઘરના જે મુખ્ય છે, ખોટું કામ કરીને પરમેશ્વરથી જ્યારે દૂર જતા રહે, પરમેશ્વરની દૂર જવાથી પરિવાર પણ પરમેશ્વરથી દૂર મોઆબ દેશમાં ચાલ્યું ગયું. ઘરના મુખ્ય હોવા છતાં અલીમલેખે જે ખોટો નિર્ણય લઈ લીધો હતો તેનું નુકસાન પરિવારને પણ વેઠવું પડ્યું. એટલા માટે કહું છું કે દરેક પતિ, દરેક પત્ની, દરેક માતા તથા પિતા, જો તમારા નિર્ણયમાં તમે ભૂલ કરશો તો તેની કિંમત તમારે ચોક્કસ ચૂકવવી પડશે. જ્યારે તમે નિર્ણય લો છો, જ્યારે તમારા પગલાં આગળ વધારો છો, તમે જે પગલાં ભરો છો એમાં પરમેશ્વરની સહાયતા ના હોય, જે નિર્ણય લો છો એમાં પરમેશ્વરની સહાયતા ના હોય, તમારા ખોટા નિર્ણય હોય કે ખોટા પગલાં ભરવાથી માત્ર તમે જ નહીં, તમારું આખું પરિવાર ખોટા નિર્ણયમાં નાશ પામશે. વાલા, અલીમલેખ એક ઘરના મુખ્ય હતા. પરિવારને પ્રભુમાં આગળ વધારવાની જગ્યાએ તેનાથી વિરુદ્ધ પોતાનો એક ખોટો નિર્ણય લેવાને લીધે પોતાના પરિવારને પરમેશ્વરથી દૂર તે લઈ ગયા. પરમેશ્વરના નિવાસસ્થાનથી, પરમેશ્વરના લોકોની મધ્યથી, જ્યાં પરમેશ્વર નથી એવી જગ્યાએ, જ્યાં પરમેશ્વર નથી એવા સ્થાનોમાં પરિવારને લઈ ગયા. પરિણામ શું આવ્યું જાણો છો? મરણ પામ્યા. ભલા કોઈ પણ કેમ ના હોય, પરમેશ્વરની વિરુદ્ધમાં નિર્ણય લેવાથી તેની કિંમત તો ચોક્કસ ચૂકવવી જ પડશે. 10 વર્ષ. કેટલા વર્ષ? 10 વર્ષ તે દેશમાં પોતાના પરિવારને પરમેશ્વરથી દૂર રહેવા લાગ્યા. શું પોતાના પરિવારને 10 વર્ષ દૂર રાખવા સારું છે? 10 વર્ષ સુધી પરમેશ્વરથી, પરમેશ્વરના વચનથી, સંગતિથી દૂર રાખવું પરિવારને. આજે આપણામાંથી ઘણા લોકો પરમેશ્વરથી દૂર રહે છે. વર્ષો વીતતા જાય છે, જીવન સુધારતા નથી. વર્ષો વીતતા જાય છે, પોતાનું જીવન સુધારતા જ નથી. વર્ષો વીતતા જ જાય છે. તમારા વ્યક્તિગત જીવનમાં પ્રાર્થના નથી, તમારા પરિવારમાં પ્રાર્થના નથી, તમે વચન વાંચતા નથી, તમારા બાળકો વચન વાંચતા નથી, તમારા પરિવારમાં વચન વાંચનારા લોકો નથી. તમારું આખું પરિવાર પરમેશ્વરથી દૂર જીવી રહ્યું છે. તે ભલું નથી. 10 વર્ષ સુધી આ પરિવાર પરમેશ્વરથી દૂર રહ્યો, તે સારું નથી. સારું થશે એમ વિચારીને અલીમલેખે નિર્ણય લીધો, પરિવારને દૂર લઈ ગયા, તે પોતે મરણ પામ્યો. પરમેશ્વરથી દૂર જીવવું જીવનથી દૂર જવા બરાબર છે, સલામતીથી દૂર જીવવા બરાબર છે, સ્વાસ્થ્યથી દૂર જીવવા બરાબર છે. પરમેશ્વરથી જે દૂર જાય છે તે મરી જાય છે. આ રીતે પરમેશ્વરથી દૂર જતા વ્યક્તિ ઉપર જેમણે ભરોસો મૂક્યો, બંને પુત્રો પણ મરણ પામ્યા.
ઘરના જે મુખ્ય હતા, જે પિતા હતા, જે પતિ હતા, ખોટો નિર્ણય લેવાને લીધે તેમનું આખું પરિવાર નાશ પામ્યું. આખું પરિવાર ખલાસ થઈ ગયું. તેમના જીવનનો વિનાશ થઈ ગયો. એટલે માતા પિતાઓ સાવધાન. જો તમે ખોટો નિર્ણય લો, ખોટા કામ કરો અથવા ખોટી જગ્યાએ ફસાઓ, તેની કિંમત તો તમારે પરિવારે ચૂકવવી પડશે. માટે પરમેશ્વરથી દૂર ના જશો, પ્રાર્થનાથી દૂર ના જશો, પરમેશ્વરની ઉપસ્થિતિથી દૂર ના જશો. તમે દૂર ના જશો, બાળકોને દૂર ના લઈ જશો. પરમેશ્વરને પ્રેમ કરો, તમારા બાળકો પણ શીખશે. તમે પરમેશ્વરની સાથે રહો, બાળકો પણ તે બાબતો શીખશે. પરમેશ્વરની ઉપસ્થિતિને પ્રેમ કરનાર તરીકે, પરમેશ્વરના વચનોને પ્રેમ કરનાર તરીકે, પ્રાર્થના કરનાર વ્યક્તિ તરીકે જો તમે એવા છો તો તમને જોઈને તમારા બાળકો પણ પ્રાર્થનાવાદી બનશે. પિતા પ્રાર્થના કરવાથી, મા પ્રાર્થના કરવાથી બાળકો પણ પ્રાર્થનાવાદી બનશે. મા ટીવીની આગળ બેસીને, પિતા ટીવીની આગળ બેસીને, મા હંમેશા સેલફોન ચલાવતા, પિતા પણ હંમેશા મોબાઈલમાં જ રહે, હંમેશા મિત્રોની સાથે બેસીને, હંમેશા પડોશીઓ સાથે બેસીને આ રીતે વાતચીત કરતા રહે તો બાળકો શું કરશે? વાલાઓ, માતા પિતા જે કરશે તે જ બાળકો પણ કરવાના છે. આ વાતને ધ્યાન રાખજો, એ સત્ય છે. વાલાઓ, બાઇબલ જણાવે છે, પિતાને જે કરતા તેમનો પુત્ર જુએ છે, પુત્ર પણ એમ જ કરતો હોય છે, એમ જ કરશે. આજે આ વચનોને સાંભળનાર પિતા, તમે શું કરી રહ્યા છો? તમે શું જોઈ રહ્યા છો? માતાઓ, તમે જે પ્રમાણે જીવી રહ્યા છો, જે પ્રમાણે કરી રહ્યા છો, કાલે તમારા બાળકો પણ એમ જ કરશે. હું પૂછી રહ્યો છું, આજે કેટલા માતા પિતા એમ કહી શકશે, મારા બાળકો મારી જેમ જ જીવવા જોઈએ? પાઉલ પ્રેરિતે કહ્યું કે જેમ હું ખ્રિસ્તમાં માર્ગમાં ચાલું છું એમ જ તમે મારું અનુકરણ કરો. વાલાઓ, આજે કયા માતા પિતા કહી શકે છે, આજે કયા મા કહી શકે છે, જે પ્રમાણે હું ખ્રિસ્તના માર્ગમાં ચાલું છું, જે પ્રમાણે હું ખ્રિસ્તની નજદીક જીવી રહ્યો છું, જે પ્રમાણે હું આત્મિક જીવન જીવું છું, એમ જ મારા બાળકોએ જીવવું જોઈએ? શું એમ કહી શકશો? પવિત્ર પરમેશ્વર પિતા, તમારા પવિત્ર વચન દ્વારા વાત કરી માટે તમારો આભાર. દુકાળ પડવાથી અલીમેલેખે ખરો નિર્ણય ના લીધો, પણ તમારી ઈચ્છાની વિરુદ્ધમાં નિર્ણય લઈને તે પોતે નાશમાં ગયો, બાળકોને પણ નાશમાં લઈ ગયો. આ રીતે અમારામાંથી કોઈ પણ પ્રભુ દુકાળમાં, કષ્ટમાં, તકલીફમાં, બીમારી, વિપત્તિમાં, આર્થિક સમસ્યાઓમાં તેઓ તમારી પાસે આવીને તમારા ચરણોને પકડીને તમારી સાથે સમાધાન કરે તે સારું થશે, પરંતુ એવા ના બનીને જો તમારાથી દૂર ગયા છે તો તેઓ નાશ પ્રાપ્ત કરશે.
તમારાથી દૂર જવું તે સારું નથી. પિતા, જેટલા લોકો ઘણા સમયથી તમારાથી દૂર જીવે છે, તેઓ વિનાશને આમંત્રણ આપશે. તેઓ જે કંઈ હાલતમાં છે એ જ હાલતમાં તેમને સહાયતા પૂરી પાડજો. જેઓ પોતાનું જીવન આ રીતે પસાર કરતા, પિતા, કષ્ટ અને તકલીફોને લીધે, દુઃખ મુસીબતોને લીધે હું દૂર ચાલ્યો ગયો છું, અને ક્ષમા કરજો. આ સમયે હું જે હાલતમાં છું તે જ સ્થિતિમાં તમારી પાસે આવું છું, મારા પર દયા કરો. આ રીતે જેઓ પ્રાર્થના કરે છે, વિનંતી કરે છે, કરગરે છે, તેમને દયા કરજો, રક્ષણ આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.